VADODARA શહેર નજીકના હાઈવે ઉપર વારંવાર થતા ટ્રાફિક જામની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ટોલટેક્સ ઉઘરાવ્યા છતાં પણ બિસ્માર રસ્તા માટે હાઈવે ઓથોરિટીની કામગીરીને લઈને લોકોમાં આક્રોશ છે. લોકોનો સમય બચે, ઈંધણનો બિનઉપયોગી વપરાશ ન થાય, પર્યાવરણને નુકસાન ન થાય તેવા કારણો આપી ધોરીમાર્ગ બનાવ્યા અને તેના ઉપર ટોલટેક્સ વસૂલાય છે, પણ રસ્તા એકદમ જર્જરિત બની ગયા છે અને તેના કારણે VADODARAની આસપાસના હાઈવે, જેમાં ખાસ જામવા બ્રિજ પાસે વારંવાર ટ્રાફિક જામ થતો હોય છે. આ સંદર્ભે આજે ફરી સાંસદ ડૉક્ટર હેમાંગ જોશીને પૂછાતા તેમણે આ બાબતને ગંભીર બતાવી હતી અને આ સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવાની દિશામાં કામગીરી થઈ રહી છે તેમ જણાવ્યું હતું. વાઇન્ડિંગની કામગીરી શરૂ થઈ ગઈ છે, આ કામ વહેલામાં વહેલી તકે પૂરું થાય તેવી પણ સૂચના આપી છે તેમ જણાવ્યું હતું. રસ્તામાં પડતા ખાડાની મરમ્મત વહેલી તકે કરાય તેવા પણ પ્રયાસો હાથ ધરાઈ રહ્યા છે તેમ તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
એ બાબત એ ખૂબ જ ગંભીર બાબત છે અને એનું જો લોંગ ટર્મ સોલ્યુશન આપને કહું તો 2 મહિના પહેલાં જ પ્રેસ કોન્ફરન્સ કરી અને મેં આપને જણાવેલું છે કે બ્રિજ વાઇડનિંગનું કામ ઓલરેડી શરૂ થઈ ગયું છે. આ વખતે જે પ્રકારે 15-15 કિલોમીટરના ટ્રાફિક જામ થયા એને લઈને આ કામ વહેલામાં વહેલી તકે પૂરું થાય એ બાબતે પણ અમે સૂચના આપેલી છે. અને અત્યારે હવે ક્યારે આ વરસાદના કારણે ખાડા કે એવું કશું પડે તો એની મરમ્મત વહેલામાં વહેલી તકે થાય એ માટેના પ્રયાસો પણ હાથ ધરવામાં આવનાર.